દાહોદ જિલ્લાની સિંગવડ તાલુકાની તોરણિયા પ્રાથમિક શાળાની જે નિંદનીય ઘટના બનેલી છે, આચાર્ય દ્વારા જે બાળકની હત્યા કરવામાં આવેલી છે, આ ઘટનાને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ સખત શબ્દોમાં વખોડે છે અને આ કેસ છે એને ખૂબ ઝડપથી ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવી અને સખતમાં સખત સજા થાય એવી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સમગ્ર શિક્ષકો વતી હું સરકારને અપીલ કરું છું. અને આવી ઘટનાઓ રાજ્યમાં બનવાના કારણે જે શિક્ષણ ઉપર, શિક્ષક સમાજ ઉપર જે ડાઘ લાગેલ છે, એ ઘટનાથી અમારું પણ સર ઝૂકી જાય છે. આ ઘટના માટે સમગ્ર રાજ્ય સરકારને હું વિનંતી કરું છું કે ઝડપથી ગૃહ વિભાગ દ્વારા આ કેસ ફાસ્ટ ટ્રેકમાં ચલાવી અને એમને ઝડપથી સજા થાય અને આ દીકરીને ન્યાય મળે એવી રાજ્યના પ્રાથમિક શિક્ષક વતી હું માગણી કરું છું.